હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધાને જય રામાપીર. નવા વિડીયોમાં તમારું બધાને ફરી વખત સ્વાગત છે.
જય માતાજી, જય રામાપીર. આજ તો છે રક્ષાબંધન અને આજ તો નાઈ ધોઈ તૈયાર થઈ ગયા છે અને આજ તો એની બેન રાખડી બાંધવા આવવાનું છે ને આપણને કાંઈ જવા દીધા નથી.
હા, એટલે નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે વહેલા છતાં. હા, નથી એટલે જવાનું છે, પણ ક્રિકેટ જવું છે, નથી જવું. પેલા તો બધાને રક્ષાબંધનની બધાને ઢેર સારી શુભકામના, બધાને રક્ષાબંધનનું બધાને હાર્દિક તમારું બધાનું સ્વાગત છે.
એ તો મજા નથી કે નહીં જાવું એમ ક્યાં છે ને હવે. સ્વાગત છે.
યા તો જાવું જાવું કરે, પણ આપણે કઈ જવા દેવા નથી, કેમ કે આપણે કઈ રક્ષાબંધન છે પણ જાવું નથી.
હવે
રાખડી મોકલાઈ દીધી છે, કેમ કે ને.
જવાના છે હજી.
હા, એટલે જાવ ભાઈ બેન તૈયાર થઈ થાય જવાના છે.
દીદી ને સત્યમ બે ભાઈ ભાઈ બેન બે જાય છે. કે મારે મારા મામાને ઘરે જવું છે તો પછી એ બે જાય છે.
હા, આપણે કીધું પછી આંટો મારી આવશું, રક્ષાબંધન જાય પછી જવાનું છે આપણે. એ ગયા છે રાખડી બાંધવા. આમાં અમારી બેન રાખડી બાંધવા આવે છે અને સત્યમની તૈયાર થાય છે, એ બાંધે એ આપણે વીડિયો ઉતારવાનો છે અને અમારી બેન આવશે આગળ, એ પણ આપણે વીડિયો ઉતારવાનો છે.
આવશે ઉતારવાનો.
તો હવે આપણે હા ઉતારવાનો છે, આગળ તૈયાર થઈ ગયા છે એ બે, એટલે આપણે હા નહીં ઉતારવાનો, નહીં ઉતાર.
તમને તમારી બેન બાંધવા આવશે એટલે તમે વીડિયો ઉતારશો. અમારે કઈ વીડિયો નહીં ઉતારવાનો. અમારા ભાઈ કઈ બાંધવા જાય નહીં, કઈ વીડિયો નહીં અમારે ઉતારવાનો.
હાલો, તો હવે આપણી તૈયાર થઈ ગયા છે, તો આપણે બા જોઈ તૈયાર થઈ ગઈ. આમ રાખ્યા હવે એને મળ્યા છે રાખડી બાંધ બંધ છે. આમ ફરી તા
કરવાનું.
હા, જો બા, હા આમ રાખ, પછી તારો વારો છે.
હું તો લઈ જઈશ બાપુજી, મારું ન ઉતારો. કા
હા, તો એને
કાંઈ વાંધો નહીં.
ઉતારી લે.
આમાં.
રાખડી બાંધી દીધી છે હવે એક બીજાનો વરસ.
લાઈટ વાળી નીકળશે હમણાં.
બસ, તો હવે મીઠી તારો વારો. દીદી તું આવી જાય.
આવ આવ, હું આવ.
હાલો એને
આવ હું બાપુ.
હા, અને
બીજો
તાર બાંધવાની છે પિંચુ? બાંધી દીધી. આમ ઉપર જ ભાઈ પાંચ તું તે પછી તાર
એમ ન હોય.
એક આમ ગાંઠ વાળ દે બસ.
ભલે આમ રહેવા દે, રહેવા દે, રહેવા દે, તું ગાંઠ વધારે.
પેંડો નહીં ખાવો, રહેવા દે.
થોડોક હો, થોડોક થોડોક, એટલે બધો ના હોય, જરીક આમ થોત તે. હાલ બાંધ, હાલો.
હા, ના, ના, ના.
હાલો એમ તો ત્રણે બેને બાંધી દીધી છે રાખડી. આ રક્ષાબંધન એટલે એક પછી એક, વારા પછી વારા. ત્રણે બાંધી. તારે બાંધવાની છે તો બાંધી દીધી પીનશું તને
હવે ન મળતો.
બાંધી દીધી.
નથી બાંધી મેં હતો પેલા. મેં બાંધી
બધા રાખડી બંધાઈ ગઈ. રાખડી બાંધી દીધી છે.
એ આ આગળ
હાલો હાલો, બે ને બે ને ડીશમાં મૂકી દે. હાલો સર, જો બે ને રાખડી બાંધીને પૈસા આપી દીધા છે ત્રણે. હાલો, એક બાંધી બીજાના હવે નાના ભાઈનો વારો. એના લાઈટ વાળે બાંધવાની છે કા? ડાગલું છે લાઈટ વાળું, તો એ લાઈટ વાળું ડાગલું બાંધવાનું છે એને. હા,
એક મોટર વાળી બાંધવાની,
એક મોટર વાળી, એક લાઈટ વાળી,
એક ડગલા વાળી, એક મોટર વાળી.
એને ડાગલા વાળી બાંધી છે. બાબલું છે નાનું થવું.
એ પિંચું ભાઈ છે.
પિન્સુન ભાઈ બનશે ને, છોટા ભીમ છે એમાં. એની જેખો છોટો ભીમ છે આમાં તે તો કહો, છોટો ભીમ છે.
ચોટ્ટા પીરવાની
હા,
કોણ બોલો?
પોતું લેતા જજે, પાણી જોયું.
હાલો રેડી.
ભાઈ તું અહીંયા પંખો કરી નાખજે.
તો ટાવર નહીં આવતો, લ્યો.
પાસ છે નેટવર્ક.
ટાવર નહીં આવતો. કારની વાત હતી, વાડીએ જવું છે તો મેં કીધું બાંધી જાય તો સતાની વહી ગઈ મામા ઘેરે. ચાલો હવે તડકાનું કાંઈ જવું, તેથી બપોર પછી મેં કીધું વાડી નિરાંતે.
બે ગયા.
કાર ના વહી ગયા તમે ખોટે થા એ આવે.
હા, કે આમ બંધ આવું બંધ બાંધે છે.
ઓલી આવી જાય એટલે બાંધે હરખી હરખી.
ગાડા.
જો એમ બધા ભાઈ બાંધવી ન્યા તાર જઈને બધાને બાંધવાની
ઓલી પર પડી જાય
આંગો ફરી જાવ.
હો, વિશાલ ભાઈ ની
બસ.
બસ.
બધાને હો. જો પેલો સાંડલો કરવાનું.
એને બાંધવા જવાનું છે ને આજે.
હા, તારે બાંધતા આવે ને પાઈ નહીં.
બધાની જોઈને કા એને હેતાને બાંધી દીધી.
યા.
લેજો હો મારી હરખો ફોટો.
હા,
હા ભાઈ.
લાવો.
આવડી દેશ પકડી ગઈ.
વીડિયો ઉતારે તો.
આવી ગયો ને?
હા, ફટાફટ લે.
હાલ ઊભું રહી હાલ છે.
આમ ઉપર તો મિત્રો, આપણે રાખડી બાંધીને બધા આવીને વહી ગયા અને એક આ કરકવું ઘરનું કામ ખુરતું ખુરતું કારનું કરે ઘરે કામ કે રાંધવાનું છે ને આ છે ને ત્યાં છે.
ઘડીક દુકાને હોય, ઘડીક અંદર હોય, ઘડીક મજા ન હોય તો સુઈ ગઈ હતી.
હા, રાખડી લાવ્યા થાય હતી બેટી, ઘડીક વેચવાનું હતું બધું. એને રાખડી બાંધી દીધી, મને બાંધી. તારે કેવી બાંધી?
મારે તમારે એક નાના નતા તે બાંધી ગયા છે.
એક નાના શું કહેવાય ને બાંધવા આવતા.
બીજા બેનો કઈ બાંધવા નથી આવતા, તમારે થામટિયું બેનો છે એટલે તમને તો આખો હાથ ભરી દીધો.
અને મારે તો ભાઈ હામટી રાખડી થઈ ગઈ છે, કેમ કે હજી અડધાની તો આવી છે, અડધાની તો બાકી છે, અડધાની આવશે.
હા હા, બાકી છે.
પણ એ પછી આ બપોર પછી આવે કે ક્યારે આવે ત્યારે.
પર પછી
અત્યારમાં તો આપણે તો આખો હાથ ભરાઈ ગયો છે ને એને એક જ ત્યાં હતી કે હવે રાખડી બંને આપણે વીડિયો કે હવે પૂરો કરવો હશે.
આપણે એક રાખડી એવી છે, પૂરો કરવાનો છે.
બપોર પછી આવે કે કાલ આવે, જ્યારે આવે ત્યારે. બીજા હજી બાકી છે.
હા, હું ભગત થઈ ગયા છો?
હા, એ છે આપણે હરિદ્વારથી મગાવેલી છે આ ઠેઠ.
હા, એટલે તો ભગત થઈ ગયા લાગો છો.
તારી પાસે હતી ને ક્યાં ગઈ?
મારે તો ખવાઈ ગઈ, તો મારે ખવાઈ ગઈ છે, ખવાઈ ગઈ કહેવાય.
ખોવાઈ ગઈ? ખોવાય કાંઈ નથી ગઈ હવે, કાંઈ ન ખોવાઈ ગઈ કહેવાય હવે. તો જો આપણે હવે રક્ષાબંધનનો વીડિયો સરસ મજાનો બનાવ્યો અને બધા રાખડી બાંધી, બધાને પેંડા બેંડા પેંડા બેંડા ખવડાવ્યા.
પૂરો કરી છે. હજી અડધી બેન આવી છે. હા, મને નથી ખવડાવ્યો પેંડો, એક બેને જ ખવડાવ્યો છે.
કા તે ખાધો? ખવડાવ્યો ને પણ?
હા, એક બેને જ ખવડાવ્યો છે.
હા, તો એક તો એક ખવડાવ્યો હશે પણ એ ભલે
હા, તમને તમારે એન ભાઈ બાંધીને વહી ગયું ને એને પેંડા ખવડાવ્યો, મને કઈ બેન એન બેન કોઈ પેંડા ખવડાવ્યા નથી.
તે તો કામમાં હોય એટલે ન ખવડાવે ને.
હા, એમ કહો.
તો આપણે રાખડી બાંધીનો વીડિયો અહીંયા પૂરો કરવાનો છે અને પાછા ફરી મળશું એક નવા વીડિયો સાથે.
પૂરો કરી
તો તમે અમારી ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરજો, શેર કરજો, કરવાનું ભૂલતા નહીં.
ચાલી બધાને Bye bye.
બાય.